નમસ્કાર, હું છું Jyotsna Patel અને મેં મારા જીવનના ત્રેપન વર્ષ પૂર્ણ કરેલ છે. આજે હું વિશ્વ પ્રસિદ્ધ લેખક, પ્રેરક વક્તા અને મનોવિજ્ઞાનના નિષ્ણાત ડૉક્ટર જોસેફ મર્ફી લિખિત Power of Your Subconscious Mind પુસ્તકનું વિહંગાવલોકન પ્રસ્તુત કરવા જઈ રહી છું. આ પુસ્તકમાં માનવ મનની અનંત શક્તિઓ વિશે ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવી છે. ડૉક્ટર જોસેફ મર્ફી અનુસાર આપણે અર્ધજાગ્રત મનની અમર્યાદ શક્તિઓના ઉપયોગ થકી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સરળતાથી મેળવી શકીએ છીએ. એટલે સુધી કે આ શક્તિઓનો યોગ્ય ઉપયોગ કરવાથી વ્યક્તિ પોતાનું નસીબ પણ બદલી શકે છે. અર્ધજાગ્રત મન શું છે અને તે કેવી રીતે કાર્ય કરે છે તે વિશે ડૉક્ટર મર્ફી સરળ ઉદાહરણો દ્વારા સમજાવે છે. અર્ધજાગ્રત મન એ માનવ મગજનો એ ગુપ્ત હિસ્સો છે જે સતત કાર્યશીલ છે. માનવીનું મન બે ભાગમાં વિભાજિત છે, જાગ્રત મન અને અર્ધજાગ્રત મન. જાગ્રત મન એ આપણી ક્રિયાશીલ અને જાગૃત અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે અર્ધજાગ્રત મન છુપાયેલા વિચારો, લાગણીઓ, માન્યતાઓ અને ભૂતકાળના અનુભવોથી પ્રભાવિત થાય છે. અર્ધજાગ્રત મનના પ્રોગ્રામિંગ દ્વારા આપણે ઈચ્છિત લક્ષ્ય હાંસલ કરી શકીએ છીએ. આવું પ્રોગ્રામિંગ કઈ રીતે કરી શકાય એના વિશે વિસ્તૃત સમજ આપતા ડૉક્ટર મર્ફી લખે છે કે તમારે જે વસ્તુ કે સ્થિતિ પ્રાપ્ત કરવી હોય તે માટે પહેલાં તમારા મગજમાં તેનું ચિત્ર બનાવવું. દાખલા તરીકે તમે આરોગ્ય પ્રાપ્ત કરવા માગો છો તો તમારા અર્ધજાગ્રત મનમાં તમે પહેલેથી જ ખૂબ તંદુરસ્ત છો, તમારા શરીરના નખમાંય રોગ નથી એવો વિશ્વાસ ઊભો કરો. આ મનોચિત્રણ, જેને આપણે વિઝ્યુલાઇઝેશન પણ કહીએ છીએ, તેનો અર્ધજાગ્રત મન દ્વારા સ્વીકાર કરવામાં આવે છે અને છેવટે તે હકીકતમાં રૂપાંતરિત થાય છે. ડૉક્ટર મર્ફી આગળ જણાવે છે કે અર્ધજાગ્રત મનને સતત અફર્મેશન આપતા રહેવું જોઈએ. અફર્મેશન એ હકારાત્મક વાક્યો છે, જેમ કે હું સફળ છું, મારું આરોગ્ય શ્રેષ્ઠ છે, હું ખૂબ સુખી છું વગેરે. લેખકના મતાનુસાર અર્ધજાગ્રત મન હંમેશા શ્રેષ્ઠ ઉકેલ શોધે છે. ભલે તે થોડો સમય લેશે, પરંતુ પરિણામ ચોક્કસ મળશે. આપણે આપણા મગજની દસ ટકા શક્તિઓનો જ ઉપયોગ કરી શકતા હોઈએ છીએ, છતાં ઘણું બધું મેળવીએ છીએ. જરા વિચાર કરો કે મગજની બાકીની નેવું ટકા શક્તિઓ જાણીને તેનો ઉપયોગ કરીએ તો આપણે શું ન કરી શકીએ?
આપણે આપણા અર્ધજાગ્રત મનની અગાધ શક્તિઓનો ઉપયોગ કયા કયા ક્ષેત્રોમાં કરી શકીએ તે અંગે લેખક જણાવે છે કે શરીરને રોગમુક્ત કરવા માટે, ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરવા માટે, આત્મવિશ્વાસ કેળવવા માટે, ખરાબ આદતોથી દૂર થવા માટે અને દાંપત્ય જીવનની સમસ્યાઓને સુલઝાવવા માટે, ટૂંકમાં જીવનના દરેક ક્ષેત્રે આપણે મનની ચમત્કારિક શક્તિઓનો લાભ લઈ શકીએ છીએ. પ્રસ્તુત પુસ્તકમાં ડૉક્ટર મર્ફીએ જીવનના અનુભવો, આશ્ચર્યકારક પરિણામો અને લક્ષ્ય સિદ્ધિના અનેક પ્રેરક ઉદાહરણો દ્વારા અર્ધજાગ્રત મનની શક્તિઓ અંગે વિશદ છણાવટ કરી છે. સરળ, પ્રવાહી, સાહજિક અને રસાળ ભાષા શૈલીના કારણે આ પુસ્તક ઘણું લોકભોગ્ય બન્યું છે. આ પુસ્તકે વિશ્વભરના લાખો લોકોને પોતાના જીવનમાં ચમત્કારિક પરિણામો મેળવવામાં મદદ કરી છે. આ માત્ર એક પુસ્તક નથી, એ તો છે જીવન જીવવાનો શ્રેષ્ઠ અભિગમ. જો તમે પણ સુખ, શાંતિ, સમૃદ્ધિ, આરોગ્ય વગેરે મેળવવા તત્પર છો તો આ પુસ્તક તમારા માટે શ્રેષ્ઠ માર્ગદર્શક સાબિત થશે. Power of your subconscious mind પુસ્તક વાંચવા માટે હું આપને આગ્રહપૂર્વક વિનંતી કરું છું. અસ્તુ, આભાર.